Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યભરમાં હર-ઘર તિરંગા અભિયાનનો પ્રારંભ. કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડાએ રાજકોટ ખાતે અતિઆધુનિક viral રિસર્ચ એન્ડ ડાયગ્નોસ્ટિક લેબનો પ્રારંભ કરાવ્યો. હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યના ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. નર્મદા ડેમની જળસપાટી 133.61 મીટરે પહોંચતા આજે નર્મદા નદીમાં પાણી છોડાશે. 60 ગામોને સાવચેત કરાયા. રાજ્યના 11,000 વિદ્યાર્થીઓ આજે neet pg પરીક્ષા આપશે. સમાચાર વિગતવાર. રાજ્યભરમાં હર-ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે. કેન્દ્રીય આરોગ્યમંત્રી જેપી નડ્ડા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજકોટના રેસકોર્સ ખાતેથી ગઈકાલે રાજ્યવ્યાપી હર-ઘર તિરંગા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે શ્રી નડ્ડાએ વર્ષ 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાના પ્રધાનમંત્રીના સંકલ્પને પૂર્ણ કરવા શ્રેષ્ઠ યોગદાન આપવા આહવાન કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રસંગે જણાવ્યું કે મેરી માટી મેરા દેશ, આઝાદી કા અમૃત મહોત્સવ અને ત્રિરંગા યાત્રા અભિયાને નાગરિકોમાં રાષ્ટ્ર પ્રથમની ભાવનાને પ્રબળ બનાવી છે. Surat ખાતે આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા યોજાશે. આ યાત્રામાં સીઆરપીએફ સહિત પોલીસ બેન્ડના જવાનો ભાગ લેશે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ગઈકાલે તિરંગા યાત્રા યોજાઈ હતી. મહેસાણાના વિસનગરમાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે શાળાના બાળકો દ્વારા આયોજિત તિરંગા યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. તેમણે રાજ્યના નાગરિકોને હર-ઘર તિરંગા અભિયાનમાં સહભાગી થવાનો અનુરોધ કર્યો હતો. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાની ઉપસ્થિતિમાં કામરેજ પ્રાથમિક શાળા ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. બીજી તરફ કચ્છ જિલ્લામાં કોટેશ્વર, માંડવી બીચ, માતાના મઢ તથા ધોળાવીરા ખાતે તિરંગા યાત્રા યોજાઈ હતી. વડોદરા જિલ્લાના બીથલી, સાધલી, સાધી અને ધાવડ સહિત અનેક ગામોમાં દેશભક્તિના સૂત્રોચ્ચાર સાથે તિરંગો લહેરાવીને ગ્રામજનો હર-ઘર તિરંગા અભિયાનમાં જોડાયા હતા. ગીર સોમનાથના સુત્રાપાડા તાલુકાના લોઢવા ગામે કન્યા શાળાથી મુખ્ય ચોક સુધી તિરંગા યાત્રા યોજાઈ હતી. પોરબંદરની પંચવટી સોસાયટીના આંગણવાડી કેન્દ્રમાં દેશભક્તિનો કાર્યક્રમ યોજાયો હતો. ભાવનગર જિલ્લામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત 68 શાળાઓમાં રાષ્ટ્રધ્વજ રંગોળી પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 2800થી વધુ બાળકોએ ભાગ લીધો હતો. દાહોદ તાલુકાની ગુરુકુળ વિદ્યાલય ખાતે વિવિધ આયોજનો થકી હર-ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી હતી. તો છોટાઉદેપુર જિલ્લામાં યોજાયેલી ચિત્ર અને રંગોળી સ્પર્ધામાં 200 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અમદાવાદ ખાતે રમત ગમત પ્રશિક્ષણ કેન્દ્ર દ્વારા ચિત્ર અને રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ભરૂચ, અમરેલી, આણંદ, ખેડા, દેવભૂમિ દ્વારકા સહિત રાજ્યના દરેક જિલ્લાઓમાં નાના બાળકોથી લઈને વયોવૃદ્ધ નાગરિકો પણ તિરંગા યાત્રામાં જોડાયા હતા.
કેન્દ્રીય આરોગ્યમંત્રી જગત પ્રકાશ નડ્ડાએ ગઈકાલે રાજકોટની એમ્સ ખાતે viral રિસર્ચ એન્ડ ડાયગ્નોસ્ટિક લેબોરેટરીનું ઉદ્ઘાટન કર્યું હતું. આ લેબમાં 28 પ્રકારના રોગોની તપાસ થશે, જે દેશની બીજી અતિ આધુનિક લેબ બની રહેશે. ઉદ્ઘાટન પ્રસંગે આરોગ્યમંત્રીએ તાત્કાલિક સારવાર અને ટ્રોમા વિભાગની મુલાકાત લઈ આરોગ્યલક્ષી સુવિધાઓની જાણકારી મેળવી હતી. તેમજ એમ્સમાં આઉટડોર, ઇન્ડોર પેશન્ટ સુવિધા અને ટેલી મેડિસિન અંગે માહિતી મેળવી ઇન્ડોર પેશન્ટ વિભાગ, ઇમરજન્સી વિભાગ સહિતના વિવિધ વિભાગોની મુલાકાત કરી હતી. શ્રી નડ્ડાએ જણાવ્યું કે પ્રધાનમંત્રી narendra modi આરોગ્ય સેવાના વિસ્તાર, સુવિધા અને સંશોધન માટે કટિબદ્ધ છે. તેમણે વધુમાં જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યકાળમાં પ્રાદેશિક સ્તરે જ 18 જેટલી એમ્સ જેવી અત્યાધુનિક હોસ્પિટલો કાર્યરત બની છે અને 4 એમ્સ નિર્માણાધીન છે. હવામાન વિભાગે આજે રાજ્યના ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ તેમજ મહીસાગર, આણંદ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુરમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગે આ જિલ્લાના લોકોને સાવચેત રહેવા જણાવ્યું છે. જ્યારે વરસાદની સાથે સાથે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિતના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે મધ્યમથી હળવા વરસાદની સંભાવના પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ઉપરવાસથી પાણીની ભરપૂર આવકના પગલે નર્મદા ડેમની જળસપાટી મહત્તમ 133.61 મીટરે પહોંચી છે. મધ્યપ્રદેશમાં ઉપરવાસના બે જળાશયોમાંથી છેલ્લા 3 દિવસથી પાણી છોડાઈ રહ્યું છે, જેના પગલે નર્મદા ડેમમાં પાણીની વિપુલ આવક થઈ રહી છે. આજે ડેમના દરવાજા ખોલી ક્રમશઃ 95,000થી 2.45 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવશે, જેને પગલે ભરૂચ, વડોદરા, નર્મદા જિલ્લાના કાંઠાના 60 જેટલા ગામોને સાવચેત કરાયા છે. ભરૂચ જિલ્લા કલેક્ટરે લોકોને ભયભીત ન થવા અને સાવચેત રહેવા સૂચના આપી છે. સરદાર સરોવરની જળસપાટી વધતા પાટણના બનાસ અને ખારી નદી કાંઠાના ગામોને સાવચેત કરાયા છે. આ સાથે ઉકાઈ ડેમના 4 દરવાજા 4 ફૂટ ખોલી પાણી છોડાઈ રહ્યું છે, જેને પગલે તાપી નદીની આસપાસના ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. જળસંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા બાબતોના મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે રાજકોટ જિલ્લાના વિંછિયા તાલુકાના મોટા માત્રા ગામ ખાતે 14.50 લાખ રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલી ગ્રામ પંચાયતના નવા ભવનનું લોકાર્પણ કરાયું હતું. આ તકે મંત્રીશ્રીએ જણાવ્યું કે મોટા માત્રા ગ્રામ પંચાયતનું લોકાર્પણ થતાં તમામ સરકારી યોજનાઓના લાભ છેવાડાના માનવી સુધી સરળતાથી પહોંચી શકશે, તેમજ ગ્રામ લોકોના પ્રશ્નોનો સત્વરે ઉકેલ આવી શકશે.
તેમણે ઉમેર્યું કે તંત્ર અને પ્રજાના સહિયારા પ્રયાસોથી આ ગામ રોડ, રસ્તા, પાણી, શિક્ષણ, આરોગ્ય જેવી સુવિધાઓથી સભર થતા સતત પ્રગતિ સાધી રહ્યું છે. આ તકે મંત્રીશ્રીએ ગ્રામ પંચાયતના વિવિધ ઓરડાઓનું નિરીક્ષણ કરીને જરૂરી સૂચનો આપ્યા હતા. રાજ્યના 11,000 વિદ્યાર્થીઓ આજે neet pg પરીક્ષા આપશે. National Board of Examination NBE દ્વારા દેશભરમાં neet pg પરીક્ષા માટે હોલ ટિકિટ સહિતની વ્યવસ્થા પૂર્ણ કરાઈ છે. આજે દેશભરમાં 2.28 લાખ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપશે, જેમાં રાજ્યના 11,000 વિદ્યાર્થીઓ neet pg પરીક્ષા આપશે. રાજ્યના 24 કેન્દ્રો પર આ પરીક્ષાનું આયોજન કરાયું છે. ઉલ્લેખનીય છે કે પેપર લીક થવાના ભયને કારણે અગાઉ બે વખત આ પરીક્ષા મોકૂફ રખાઈ હતી. Surat જિલ્લાના કામરેજ ખાતે મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત 3.70 કરોડ રૂપિયાના ખર્ચે અદ્યતન સુવિધાઓથી સજ્જ નવનિર્મિત શાળા ભવનનું શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાએ લોકાર્પણ કર્યું હતું. આનાથી કામરેજ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના બાળકોને ઉત્તમ શિક્ષણ સુવિધા પ્રાપ્ત થશે. આ પ્રસંગે શિક્ષણ રાજ્યમંત્રીએ જણાવ્યું કે મિશન સ્કૂલ ઓફ એક્સલન્સના માધ્યમથી બાળકો આધુનિક અને ડિજિટલ શિક્ષણ મેળવી રહ્યા છે. તેમણે જણાવ્યું કે વેલંજા અને ખોલવડ ગામે સ્માર્ટ ક્લાસરૂમ અને કોમ્પ્યુટર લેબ સહિતની અત્યાધુનિક સુવિધાઓ સાથેની શાળાને મંજૂરી મળી છે. ટૂંક સમયમાં કામરેજ તાલુકામાં સાયન્સ કોલેજનું ભૂમિપૂજન કરાશે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે સમગ્ર શિક્ષા કાર્યક્રમ અન્વયે અદૃશ્ય દિવ્યાંગતા પર ગઈકાલે તાલીમ કાર્યક્રમ યોજાઈ ગયો. સામર્થ્ય પહેલ હેઠળ વિશેષ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા ધોરણ 3થી 12 સુધીના વિદ્યાર્થીઓની તાલીમબદ્ધ શિક્ષકો દ્વારા ઓળખ કરવામાં આવશે, જે અંતર્ગત આ તાલીમ કાર્યક્રમમાં દીવની સરકારી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના 30 જેટલા શિક્ષકો જોડાયા હતા. ભારતીય સરહદ સુરક્ષા દળને કચ્છની સરહદે પેટ્રોલિંગ દરમિયાન હરામી નાળામાંથી બિનવારસી હાલતમાં પાકિસ્તાની બોટ મળી આવી છે. બિનવારસી હાલતમાં મળેલી આ બોટની ચકાસણી કરતા કેરબા અને માછીમારીના સાધનો સિવાય કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી નહોતી. આ પ્રસંગે દયાપર પોલીસ મથકે બીએસએફે જાણવા જોગ ફરિયાદ કરાવી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યભરમાં હર-ઘર તિરંગા અભિયાનનો પ્રારંભ. કેન્દ્રીય આરોગ્યમંત્રી જેપી નડ્ડાએ રાજકોટ ખાતે અતિ આધુનિક viral રિસર્ચ એન્ડ ડાયગ્નોસ્ટિક લેબનો પ્રારંભ કરાવ્યો. હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યના ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. નર્મદા ડેમની જળસપાટી 133.61 મીટરે પહોંચતા આજે નર્મદા નદીમાં પાણી છોડાશે. 60 ગામોને સાવચેત કરાયા. રાજ્યના 11,000 વિદ્યાર્થીઓ આજે નીટ પીજીની પરીક્ષા આપશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.